હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા મજામાં જ હશે ને મજામાં ન હોય તો એ મજામાં આવી જાજો, કેમ કે આજના બ્લોગની શરૂઆત આપણે ફરીથી કરી દીધી છે. તો હું કહેવાય, હવાર હવારના પોરમાં નાહી ધોઈને કમ્પ્લીટ ટના ટન થઈને આવી ગયા માતાજીવાળા મઠના રૂમમાં. ને શું કહેવાય, બે થી ત્રણ જણાની કોમેન્ટ એવી મસ્ત ગયા વિડીયોમાં આવી છે ને કે ભાઈ, તમારા લગ્નના ફોટા બતાવો, તમારા લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ છે. તો ભાઈ, શું કહેવાય કે આપણા અરેન્જ મેરેજ નથી, આપણા છે લવ મેરેજ. આપણે કરેલા છે લવ મેરેજ. ને શું કહેવાય કે ફોટાના ને એ એક બે કોમેન્ટો તમારી આ વિડીયોમાં પૂરી કરી નાખીએ ને બીજી બે ત્રણ કોમેન્ટો છે એ આગલા વિડીયોમાં આપણે પૂરી કરશું. તો કાંઈ નહીં, બન્યા રહો આગળ ને સપોર્ટ કરતા રહેજો ને બને એટલો વિડીયો આખો જોજો ને જો આપણી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો હાલો, બન્યા રહો આગળ. તો ફેમિલી, ફાઇનલી શું કહેવાય, આપણે આવી ગયા બહાર ને નની હવારના પોરમાં હું નની?
સવારમાં બધીને જય માતાજી ને ભાજી અમે કરું છું.
કેમ આજ હવારના પોરમાં જય માતાજી?
કેમ કે આજ ભાજી અમે કરું છું ને તે બધીને જય માતાજી મારા તરફથી.
હા, ને પેલા કેમ નહીં?
પેલા મસી બનાવતી હોય ને.
હા ભાઈ, મચ્છી બનાવતી એટલે નની કે જય માતાજી ન હોય, ભાજી હમી કરું એટલે જય માતાજી. તો શું કરે સવારના હવારના પોરમાં?
આ ભાજી અમે કરી, અત્યારે ભાજી બનાવીશ.
ભાજી બનાવી છે એમ ને?
હા.
એવું તો હું કહે કે આપણે યુટ્યુબ ફેમિલી ઘણા એમાં કોમેન્ટ ઘણાની આવી છે કે આપણા લગ્નના ફોટા બધા, આપણા લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ છે?
Love marriage.
Love marriage છે. જો તા તો નનીને હહાઈ જાય. તો હું કહે ને ફોટા બતાવવાના છે તો?
તો બતાવીશું, આ રાંધી નાખું ને પછી.
રાંધી નાખો પછી. હાલ તો બના રહે આગળ, નની આગળ બધું શાક બાક બનાવી નાખે, જમવાનું તૈયાર કરી નાખે, પછી આગળ આપણે ફોટા જોઈએ. તો હાલો, બના રહે આગળ. હાલો તો નીકળીએ આપણે. ક્યાં જવું? ક્યાં જવું? ગામમાં? હા હાલો ભાઈ, છોકરાને લઈને આપણે જઈએ ગામમાં. તો બ્લેક ને કેસરી પાયથનને લઈને નીકળી જાય ને આ પાયથન અહીંયા વળમાં છે. શું વળમાં છે?
હું તો કાંઈ વારમાં નથી, હું તો રોટલા ઘડવા.
તો આમે શું આવી ગાડી? હાલો તો ભાઈ ગાડી. તો ફેમિલી, ફાઇનલી આપણે આવી ગયા ઘેર ને આવી ગયા મસ્ત મજાના ડ્રેગન ફ્રૂટ. નામાંય મને તો ભૂલાઈ જ ગયું હતું. મોટા મોટા આવી ગયા ઉનાથી. આપણે મોટા ભાઈ ગયા હતા લઈ આવ્યા, અડધું તો ખવાઈ ગયું. આપણે તો નથી ખાધું, કેમ કે આપણે આ ભાવતા નથી, ઓછા ભાવે. કઢાઈ ગયા? હા, અહીં તો રોટલાનું કામ ચાલુ છે. કઢાઈ ગયા કે?
હા.
કેટલા કેડે?
ચાર એવું.
ચાલો ઘડો ફટાફટ. હાલો તો.
ખાવા.
તો થઈ ગયું તો ખાવાનું?
રેડી, એટલે હાલો હવે ખાવા.
હાલો તો ખાઈએ. હું શું બનાવ્યું છે ખાવામાં?
ભાજીને શાક છે.
હા.
ને રોટલા.
રોટલા ને બીજું કઈ છે?
હા, ઓર કોલમી હોય ને એને વઘારીશ ને હુક્કા.
એવું છે. હાલો ખાઈ લઈએ. હેલે રાખો.
આવું સરસ.
જમવા ફોર વ્હીલ લઈને હમણાં ચડાઈ.
હાલો, તો જમવા આવી જાય. ભીંડાનું શાક, આ રોટલાનું શાક, દહીં ને આ ભાજી. આપણે ભાજી ભાવતી નથી એટલે ખાલી થોડીક એવી જરીક ટેસ્ટ કરવા પૂરતી લીધી ને અહીંયા છે રોટલા. હાલો, લાવો. તો ફેમિલી, ફાઇનલી હું કઈ જમી કરવી ને વહી આવે આપણે પાછા આપણા રૂમમાં. ને હવે શું કહેવાય કે હવે તમે આગળ બન્યા રહો, કેમ કે તમને તમારી કોમેન્ટ હતી ને કે તમારા લગ્નના ફોટા બતાવો, તો નની લઈને ગઈ, બેઠી ગઈ આલ્બમ.
આલ્બમ.
તો હવે તમે જોઈ લો આપણા લગ્નના ફોટા. હાલો નની, ફોટા બતાવી ગયો. તો હાલો, બન્યા રહો ને આલ્બમ જોઈ નાખો આજ. તો ફેમિલી, ફાઇનલી હું કહી કે આપણા આલ્બમનું પેલું પેજ, એટલે પેલું પેજ હજી ઓપન નથી કર્યું. તો આ જોઈ લો આપણો ડેમો ને સિમ્બોલ. તો આ લગ્નનો છે આપણો ફોટો. નની મસ્ત મજાની બુલેટ ઉપર બેસી જઈશ ને આપણે બુલેટ હાંકી લીધી. ને આ કંઈક છે આપણા લગ્નની તારીખ, Mukesh wed Minaxi, happy wedding. તો હાલો, આમ ફેરવો તમે ફોટા ફેરવો, હું આગળ તમને કહું. બે શબ્દ મારે કહેવા છે, બે શબ્દ મને બોલવા કયો ને મારે બોલવું છે આજે. આ જોઈ લો તમે, આ છે નની ને આ કોણ છે?
નની.
આ કોણ છે ને આ કોણ છે? બાકી હું જોઈ લ્યો, એક નંબર લાગુ ને તો અહીંયા એક નંબર લાગતો હતો ને હજી એક નંબર લાગતો જ હશે, મને એવું લાગે છે. પણ નની તો જો, આમાં શું કહે કે હુઈ ગયા હતા બે જણા, થાકી ગયા હતા ને એટલે દીનો ઉજાગરો હતો ને એટલે થોડું ઘણું હુવાઈ ગયું. ચાલો, બીજા ફોટા તમે આગળ જોયા કરો. તો ફેમિલી, ફાઇનલી હું કહે આપણા લગ્નનો આલ્બમ તો મેં જોઈ નાખ્યો હે અને કેવોક લાગ્યો કેવોક નહીં કોમેન્ટ કરજો. ને શું કહેવાય કે હવે આગળ હજી બન્યા રહો, બે નવા નવા કાંઈક ઇફેક્ટ આવશે. આખો દિવસ આપણો આજનો આપણે આમ કેવો ગુજારીએ એ તમે જોયા કરો ને બન્યા રહો. હાલો આગળ. તો આલ્બમ કેવોક લાગ્યો અને કેવોક નહીં કોમેન્ટ જરૂર કરજો. હું કાંઈ કેવું છે?
હું કેમ, સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો ફેમિલી. હાલો તો બન્યા રહો. તો ફેમિલી, શું કહેવાય, ફાઇનલી તમને આલ્બમ દેખાડી ને આપણે 2-2.5 કલાક હોઈ ગયા હતા ને હોઈને હવે પાછા ઉઠ્યા ને નીચે આવ્યા છે. મસ્ત મજાનો નની તૈયાર કરીને રાખો આપણે આટલું ચા. તો હાલો, આવી જાઓ ચા પીવા. પી નાખીએ થોડોક એવો ચા.
ને આ હવે હોતી નથી.
ઉતી હતી ને પાસે મહેમાન આવ્યા તે ચા બનાવતી.
મહેમાન આવી ગયા એટલે સા બનાવતી હતી. તો હાલો આપણે સા પીએ. ને આપણે માવો થોડોક હતો વાહી, એ ખાઈને આવ્યો, પણ વાહી માવામાં બરોબર જમાવટ થયું ને, તો હવે આપણે જવાનું છે તાજો માવો ખાવા. તો હું કાંઈ આપણી પાયથન આપણી વાટ જોઈને બે, તો હું જાઉં.
ગામમાં.
હું લેવા?
માવો લેવા.
તારા હાટું બજાર લેતા હું?
નહીં હો.
હું કહે આપણે માવો ખાઈને એટલે નનીન છડે બહુ ખીર. આપણે માવા મેકવા પણ મેકાતા નથી. આમ હું મને જ્યાં સુધી કોઈ કહે નહીં ત્યાં સુધી હું એક એક એકથી બે જ માવા ખાઉં ને નની એક ધારી વાહેણ મારી પડી જાય ને કે માવા મેકો માવા મેકો, તેથી મારા હાલા 3થી 4 ખવાઈ જાય. તો આપણે ધીરે ધીરે મેકવાની ટ્રાય કરવાની છે. તો હાલો નીકળીએ હવે ગામમાં. બજાર લાવ.
હું કઈ નથી ખાતી.
તો હાલો બના રહો આગળ. હું ગઈ ફેમિલી, તો ગામમાં માવા બાવા ખાઈ પીને વહી આવ્યા આપણે ઘેર. ને કાયમીનું 4:30થી 5 વાગ્યાના ટાણામાં જવાનું હોય આપણે કેમ કે નનીને રોજ આપણે બજારે લઈને જવાનું હોય, અહીંયા હોય ત્યાં સુધી.
બજારે,
તો હાલો નીકળીએ હવે બજારે.
બજારે.
હું કઈ બજારેથી આવી ગયા ને હું શું લાવી નની? હે
શેરવો લાવી.
કપ્પીને?
હા, કપ્પીને લાવી ના પાલી.
ક્યાં? તો હું ગઈ ફેમિલી, વહી આવ્યા આપણે ગામમાં પાછા ઘેરે. ને જો નની પાછી પાછી નની રોટલા ઘડવા લાગી ગઈ.
રોટલા ઘડું.
હેંજ ને થઈ ગયું છે અંધારું ને આપણે આવી ગયા ગામમાં. તો હાલો નની, બાય બાય. તો હું ગઈ ફેમિલી, ફાઇનલી ગામમાં બધી માલી રખડી કાઢવીને આખો દિવસ જો આ રીતે ગુજાર્યો. આખો આપણે રોજનો આ રીતે જ હોય અહીંયા હોય એટલે કંઈ, કેમ કે કાંઈ કામે તો જવાનું ન હોય, એટલે આપણે આખો દિવસ આ રીતે હોય ને આ રીતે દિવસ કાઢવાનું, ઘડીક ગામમાં જવાનું ને ઘડીક ઘેર રહેવાનું ને ઘડીક નની યારે મજાક આ તે ફલાણું ઢીકણું બધું એમ આવે, એમ કરીને દિવસ ગયો આખો. તો વિડીયો હવે થઈ જાય બહુ લાંબો ને વિડીયોને ટૂંકમાં પતાવી નાખીએ. ને આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો હાલો સપોર્ટ કરતા રહેજો, કરો છો એ રીતે ને બન્યા રહો હવે નેક્સ્ટ કન્ટેન્ટ સાથે ને નેક્સ્ટ વિડીયો સાથે.